નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગઈકાલે ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો. ડાંગ જિલ્લાના વાતાવરણમાં ગઈકાલે અચાનક પલટો આવ્યો હતો. તો સાપુતારા અને માલેગામમાં કમોસમી વરસાદ પડ્યો. તો વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો ગઈકાલે પણ દ્વારકા, સાબરકાંઠા, બનાસકાંઠા, અમરેલી, અરવલ્લી, દાહોદના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટું પણ પડ્યું હતું. તો માવઠાને પગલે પાકને પણ નુકસાન જતા ખેડૂતો આલમમાં ચિંતામાં મોજું પ્રસરી ગયું છે. તો હજુ પણ 3 દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રિઝર્વ બેન્કે સોનાની ખરીદી ઉપર ભાર મૂક્યો. વિશ્વમાં આર્થિક મંદી અને મોટા દેશો વચ્ચે વધતા તણાવને કારણે વિશ્વભરની રિઝર્વ બેન્કો સોનાના ભંડારમાં વધારો કરી રહી છે. તો ભારત પણ તે મામલે પાછળ નથી. તો 2024માં જાન્યુઆરીથી ફેબ્રુઆરી વચ્ચે ભારતે 13.3 ટન સોનાની ખરીદી કરી છે, જે ગયા વર્ષે આ કરવામાં આવેલી ખરીદીની સરખામણીમાં કરતા 80% જેટલી વધારે છે. તો આ રીતે રિઝર્વ બેંક પાસે સોનાનો ભંડાર વધીને 817 ટન થયો છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વરસાદની આગાહી, ગરમીથી મળશે લોકોને રાહત. તો હાલના દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. તો અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ પણ પડી રહ્યો છે. તો હવે નવી આગાહી પણ સામે આવી છે. તે મુજબ કચ્છ, બનાસકાંઠા, દ્વારકા અને જામનગરમાં હળવો વરસાદ પડી શકે છે. તો રાજસ્થાનમાં લો પ્રેશર સર્જાયું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતાઓ વધારે છે. તો સારા સમાચાર એ છે કે આવનારા 3 દિવસ પછી તાપમાનમાં ઘટાડો થશે ને તેથી ગરમી પણ ઓછી થઈ જશે. તો દોસ્તો, આજના વિસ્તારનું તમારું વાતાવરણ કેવું છે ફટાફટ નીચે કોમેન્ટ કરજો. બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. વન નેશન વન ઇલેક્શનથી દેશને થશે મોટો ફાયદો. પીએમ મોદીએ એક ઇન્ટરવ્યુ દરમિયાન કહ્યું કે વન નેશન વન ઇલેક્શન એ અમારો સંકલ્પ છે. તે બાબતે સારા સૂચનો પણ મળ્યા છે. જો તેને અમલમાં મૂકીશું તો દેશને ઘણો બધો ફાયદો થશે. તો આ સિવાય તેમણે વધુમાં કહ્યું કે ખૂબ જ ગરમી છે. હું પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અપીલ કરીશ કે દોડો અને ઘણું કામ કરો, પરંતુ ઘણું પાણી પણ પીવો. તો હું તમામ મતદારોને પણ અપીલ કરીશ કે તમે ગમે તેટલી ગરમી કે કેમ ન હોય, તેમને પોતાના મતાધિકારનો ચોક્કસ ઉપયોગ કરવો જોઈએ. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સપાના પ્રમુખ અખિલેશ યાદવનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે રાશનની સાથોસાથ ડેટા પણ ફ્રીમાં મળશે. જ્યાં દર્શક મિત્રો, સપાના પ્રમુખ અખિલેશ યાદવે યુપીના મુઝફ્ફરનગરમાં આયોજિત ચૂંટણી રેલીમાં કહ્યું કે ચૂંટણીના પહેલા પવન દિશા બદલાઈ રહી છે, તો આ વખતે ભાજપનો સફાયો થશે. તો સપા સરકારના શાસનમાં મુઝફ્ફરનગર અને યુપીમાં ઐતિહાસિક સપાટી નીચે રહી છે. તો સપા સરકારે પોલીસને 100 નંબર પણ આપ્યો હતો, તો ભાજપે તેને બદલીને 112 નંબર કર્યો છે. તો નંબર બદલ્યા બાદ પોલીસે વસૂલી વધારી છે. તો આ સિવાય અખિલેશ યાદવે કહ્યું કે જો સરકાર બનશે તો અમે ફ્રીમાં રાશનની સાથોસાથ દરેકને ફ્રીમાં ડેટા પણ આપીશું.
ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. સંકલ્પ પત્ર અંગે પત્રકાર પરિષદ યોજાઈ. ભાજપે જાહેર કરેલા સંકલ્પ પત્ર બાબતે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલે પત્રકાર ભાઈ બહેનો સાથે સંવાદ કર્યો હતો. તો વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા તેમજ નાગરિકોની સુખાકારીનો વધારો કરવા માટે પરિબળોમાં તેને આવરી લેવામાં આવે છે, જેમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને ગરીબ લોકોને ધ્યાનમાં રાખીને તેની રચના કરાઈ છે. તો સંકલ્પ પત્ર એ મોદીની ગેરંટી છે અને તમે પણ જાણો છો કે તેમની ગેરંટી એ પૂરી થવાની ગેરંટી પણ આપે છે, તે પણ ચર્ચાઓ થઈ હતી. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના તણાવ વચ્ચે પેટ્રોલ અને ડીઝલના ભાવ વધી શકે છે. જ્યાં દર્શક મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે વધતા તણાવની અસર કાચા તેલની કિંમતો ઉપર પણ જોવા મળી રહી છે. તો ઈરાને ઇઝરાયલ ઉપર હુમલો કર્યા બાદ ક્રૂડ ઓઇલની કિંમતો 80 ડોલરથી વધીને 90 ડોલર પ્રતિ બેરલ ઉપર થઈ ગઈ છે. તો ઈરાને સુએઝ કેનાલને પણ બ્લોક કરવાની ધમકી આપી છે. તો વર્ષ 2023માં ભારતનું 65% ક્રૂડ ઓઇલ સુએઝ કેનાલના રસ્તેથી આવતું હતું. તો આ કેનાલમાં કોઈપણ પ્રકારના અવરોધની અસર ઇંધણના ભાવમાં ભારે વધારાના સ્વરૂપમાં જોવા મળશે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ડિપ્લોમા માટે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ. તો બોર્ડની પરીક્ષા બાદ હવે ટૂંક સમયમાં જે ધોરણ 10નો રિઝલ્ટ જાહેર થશે. તો ડિપ્લોમા ઇજનેરની બેઠકો ઉપર વર્ષ 2024-25 માટે રજીસ્ટ્રેશન કરવા માંગતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. તો ગયા વર્ષે જે વિદ્યાર્થીઓ પાસ ધોરણ 10નું પાસ કર્યું છે તેઓએ રજીસ્ટ્રેશન કરાવી શકશે. તો તારીખ 15 મે સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થશે. તો સીટીઓડીએ વિદ્યાર્થીઓને 30 એપ્રિલ સુધી જે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકશે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. લોકસભાની ચૂંટણીમાં રૂપિયા 4650 કરોડ જપ્ત કરવામાં આવ્યા છે. જ્યાં દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી પહેલા ભારતના ચૂંટણી પંચ દ્વારા રેકોર્ડ બ્રેક કાર્યવાહી કરાઈ છે. તો અત્યાર સુધીના ચૂંટણી ઇતિહાસમાં સૌથી વધુ રોકડ જપ્ત કરવામાં આવી છે. તો ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર 1 માર્ચથી દરરોજ વિવિધ રાજ્યોમાંથી સરેરાશ 100 કરોડ જેટલા રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. તો મતદાન પહેલા જ કુલ 4650 કરોડ રૂપિયાની રકમ જપ્ત કરવામાં આવી છે, જે 2019ની ચૂંટણી કરતાં ઘણી બધી વધારે છે. તો દોસ્તો, ઝડપથી આગળના બીજા સૌથી મોટા સમાચાર. સોનું ચાંદી ચમકશે, સોનું રૂપિયા 1 લાખને પણ પાર જશે. જ્યાં દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળ્યો. 24 કેરેટ સોનું રૂપિયામાં 600નો વધારો થઈને 73,150 પ્રતિ 10 ગ્રામ થયું છે, જ્યારે 22 કેરેટ સોનું રૂપિયા 67,050 પ્રતિ 10 ગ્રામ થયું છે, જ્યારે 18 કેરેટનું સોનું 54,860 રૂપિયા થયું છે. જ્યારે ચાંદીમાં પણ 500 રૂપિયાનો વધારો થઈને 86,000 પ્રતિ કિલો ઉપર થઈ છે. તો બજાર નિષ્ણાતોનું કહેવું છે કે આવતા વર્ષ સુધીમાં સોનું 1 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી જશે.
તો દોસ્તો, આ સિવાય આગળ શેર માર્કેટના સમાચાર પણ મળ્યા છે. તો ગઈકાલે કડાકા સાથે બંધ રહ્યું હતું શેરબજાર. તો મોટા કડાકા સાથે ગઈકાલે બંધ થયું હતું શેરબજાર. તો બીએસઈ સેન્સેક્સમાં 845 પોઈન્ટ ઘટીને 73,399 અંક ઉપર બંધ રહ્યું, જ્યારે એનએસઈના નિફ્ટીના સૂચકાંકમાં પણ 246 પોઈન્ટના ઘટાડા સાથે 22,272 અંક ઉપર બંધ રહ્યો હતો. તો બેંક નિફ્ટીમાં પણ ગઈકાલે 791 પોઈન્ટના ઘટાડા સાથે 47,773 અંક ઉપર બંધ રહ્યો હતો. તો ઇઝરાયલ અને ઈરાનના યુદ્ધની અસર ભારતીય શેરબજાર ઉપર પણ જોવા મળી હોય તેવું લાગી રહ્યું છે.